દર વર્ષે રક્ષાબંધનના પર્વે આ વડીલ મહિલાઓની આંખો આંસુથી છલકાઈ જાય છે. તેનું એકમાત્ર કારણ છે સરહદ પાર પાકિસ્તાનમાં વસતા પોતાના ભાઈઓ, જે આ દિવસે પોતાની બહેનો પાસે રાખડી બંધાવવા આવી શકતા નથી કે બહેનો ત્યાં રાખડી બાંધવા જઈ શકતી નથી. જો કે ટેકનોલોજીનો વ્યાપ વધતા આ બહેનો મોબાઈલ પર જ વિડીયો કોલ દ્વારા જ પોતાના ભાઈઓને જોઈને રક્ષાબંધનની તમામ વિધિ પૂર્ણ કરવાનો અને પ્રત્યક્ષ રાખડી બાંધી હોય તેવો ભાવ અનુભવે છે. વર્ષ 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવીને વસી ગયેલા આ પરિવારની બહેનો રક્ષાબંધનના દિવસે પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને આ જ રીતે રાખડી બાંધીને રક્ષાબંધન ઉજવે છે. મોબાઈલ દ્વારા વિડીયો કોલ કરીને ભાઈ બહેન એકબીજાનો ચહેરો જોઈ લે છે અને વિડીયો કોલ દ્વારા જ બહેન પોતાના ભાઈની આરતી ઉતારીને કંકુ ચોખાનો ચાંદલો કરીને રાખડી બાંધે છે અને ભાઈને અઢળક આશીર્વાદ આપે છે. પરંતુ આ બહેનો જ જાણે છે કે આજનો દિવસ તેમના માટે શું છે. આજે પણ આ બહેનો પોતાના ભાઈને યાદ કરીને ભાવુક થઈ જાય છે.
અને કદી આયા પાકિસ્તાન?
25 में।
1971માં આયા ને?
હવે 71 में આયા.
અને ભાઈ બેન કેટલા આયા તમારા કતા?
બેન મારી એક છે, નખત્રાણે છે ને ભાઈ ચાર છે, બે તો લાઈ મરી ગયા.
અને તદી વિખોટા પડ્યા, તદી જ પડ્યા?
તદી જ પડ્યા.
ટેકડા મળ્યા જ નથી?
ના, 25 કીડ દેખ્યા નથી.
અને તમે પેલા રાખડી બોંધતા ઓ થતા ત્યાં?
એકવાર મારો ભાઈ જયરામ પાકિસ્તાન ને યુદ્ધ પર આવ્યો તો ત્યાં એકે રે મેરા જયરામ રે એક રે બાંધી.
કતા વર થયા?
તેને એ આપણે ભણે રોમ કહ્યું તો એને 8 10 10 12 વર્ષ થઈ ગયા.
એક વાર આયા?
એક વાર પછી નથી આવ્યા.
પછી? અને ત્યાં મતલબ પેલા રાખડી બાંધી, ખાલી રાખડી જ બાંધતા?
ના, અમારા પાકિસ્તાનમાં ના બાંધતા.
શ્રીફળ પાકિસ્તાનમાં રાખડી ના બાંધવા દેતા?
ના.
અમે જ ખાલી તહેવાર ઉજવતા.
હા, તહેવાર ઉજવવાનો.
અને હિન્દુસ્તાનમાં આવે ને તમે પહેલી વાર ભાઈને રાખડી બાંધી?
એકે ને જ બાંધી.
બરોબર છે. તો હવે તમે હવે કેવી રીતે કરો?
હવે કેવી રીતે કરો? કોઈ નહીં કરો. કોઈ બાપડા ગરુજી છે કા કોઈ એ છે, અહીંયા રે જઈને વળે રાખડી બાંધી આવો.
તમારા ભાઈ બહેનોની યાદ આવે?
હરવાર જ્યાં તો હવે ભાઈ કમની હવે ભૂખા થયા કે રોટલો ખાવા જ્યાં ના આવતો.
એમની ભાઈ તમને યાદ આવતા હશે ને?
ભાઈ તો બાપડા ઘણા મા બાપ મરી ગયા પાકિસ્તાન મેં, કાકા મરી ગયા, કાકે મરી ગયા, ભાઈઓ જેવા કાકા ભાઈ મરી ગયા. જ્યાં તો બબરા કમ નહીં આવતા હોય દીકરા.
1971 અને 1982માં ઘણા હિન્દુ પરિવારોએ પાકિસ્તાન છોડવાનો નિર્ણય કર્યો હતો, જેમાં 100 જેટલા પરિવારો ભારતમાં આવતા તેમણે ભારતને જ પોતાનું વતન ગણીને ભારતીય નાગરિકતા સ્વીકારી હતી, જે પૈકી ઘણા પરિવારો બનાસકાંઠામાં આવીને પણ વસ્યા હતા. ત્યારે થરાદના શિવનગરમાં બ્રાહ્મણ, વઝીર, દલિત, પંડ્યા, લુહાર સહિત અનેક પરિવારો વસવાટ કરી રહ્યા છે. જો કે 53 વર્ષથી વસતા આ પરિવારની બહેનો પાકિસ્તાનમાં વસતા પોતાના ભાઈઓને રક્ષાબંધનના પર્વે પણ રાખડી બાંધી શકતી નથી. વર્ષોથી આ રીતે રક્ષાબંધન ઉજવતી આ બહેનોનો ભાઈ પ્રત્યેનો પ્રેમ જોઈને ભલભલાની આંખમાંથી આંસુ સરી પડે.
ભારત में आए 71 વર્ષ. ભાઈએ રાખડી બાંધતા વિડીયો કોલમાં, પણ હવે ભાઈએ રાખડી તો ન જાતી, પણ બાંધતા ખરી. ભાઈઓને યાદ કરતા ભાઈ ઘણા હવે વિડીયો કોલ રાખડી.
કેટલા વર્ષથી આ વિડીયો કોલ પર રાખડી બાંધો?
5-6 વર્ષ થઈ ગયા.
5-6.
ભાઈ ઘણા યાદ આવે, પણ રાખડી ન જાય તો વિડીયો કોલ તો કરી રાખડી રાખો, ભાઈ ઢીલા કરો, આમ ખોટું આવે તો.
ગુજરાતમાં હજારો બહેનો પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને રક્ષાબંધન જેવા પર્વે પણ રાખડી બાંધી શકતી નથી. વર્ષ 1971માં પાકિસ્તાનની સેનાને ધૂળ ચાટતી કરી દીધા બાદ અમુક હિન્દુ પરિવારો પાકિસ્તાન છોડીને કાયમ માટે ભારતમાં આવીને વસી ગયા, જેમાંથી ઘણા એવા પરિવારો પણ છે કે જેઓ બનાસકાંઠાના થરાદમાં 1971ના બાદથી વસવાટ કરી રહ્યા છે. પરંતુ રક્ષાબંધનના દિવસે બહેનો પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને રાખડી બાંધી ન શકવાનું દુઃખ આજે પણ તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે જ મોબાઈલ દ્વારા વિડીયો કોલ કરીને એકબીજાનો ચહેરો જોઈને ભાઈ બહેન રક્ષાબંધનની ઉજવણી કરી લેતા હોય તેવો સંતોષ માની લે છે.
અને અમારી જે કળા છે એ પાકિસ્તાનથી જે અમારા મા બાપને એ બધા ત્યાં આગળ કામ કરતા એની કળા અમે અહીંયા આગળ જીવિત રાખી છે. અને એક સુકૂન છે કે આ બધી વસ્તુ ત્યાં બી થતી હતી, તો એવો લાગે માહોલ કે હજી બી અમે એ માહોલમાં જીવો છો. અને અહીં અમારો જે શિવનગર છે, 500-700 ઘરની વસ્તી છે, એમાંથી ઘણી બધી બહેનો એવી છે મોટી ઉંમરની કે જેના 1971 પહેલાં એના ભાઈથી વિખૂટા પડેલા અને કદી મળ્યા બી નથી. અને રાખડી બાંધવાનો જે તહેવાર આવે છે ત્યારે એને બેનને ભાઈ ખૂબ યાદ આવે છે. કાં તો ત્યાં બહેનો છે, અહીંયા ભાઈ છે, કાં તો ભાઈ મતલબ બહેનો અહીંયા છે ત્યાં ભાઈ છે, એવો બી ઘણો પરિવાર છે. અને હવે મોબાઈલની જે ટેકનોલોજી આવી એના પછી વોટ્સએપથી ભાઈને વિડીયો કોલથી બેન રાખડી બાંધે, એની આરતી ઉતારે, એવું બધું કરે. અને કાં તો પાડોશીના ઘરમાં કે રક્ષાબંધનનો તહેવાર થતો હોય ત્યારે એમને ભાઈ પોતાનો ખૂબ યાદ આવે, તો ઘણીવાર બહેનો રોવે.
પંછી નદિયા પવન કે ઝોંકે, કોઈ સરહદ ઇન્હેં ના રોકે, પણ માનવી માટે તો હજારો કિલોમીટરની સરહદો ખેંચાઈ ગઈ છે, પરંતુ ભાઈ બહેનોના પવિત્ર પ્રેમ વચ્ચે સરહદો ખેંચી શકી નથી. સીમા પાર હોય તો શું થયું, સ્નેહ તો એવો ને એવો જ રહેશે.
બનાસકાંઠાથી ભીખાભાઈ પરમારનો અહેવાલ, ETV Bharat, Hyderabad.